તો હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. અને આજે આપણે જવાનું છે કપામાં પાણી વારવા, એટલે આપણે આવતા રહે ટાટાને મોટર ચાલુ કરવા અને ડેટકો ચાલુ કરવા. તો હાલો કરી દઈ. પાણી ધોરીએ પગી ગયું છે અને પાણી એની મેળાએ ચાલુ થઈ ગયું છે. આપણે ખાતર નાખવાનું ચાલુ કરવાનું છે, તો હાલો કરી દે ખાતર નાખવાનું ચાલુ. ખાતરની ઠેલી કાલ લાવે તો એમને પડી છે હજી તો.
તો ફાઇનલી આપણે આવતા રહે કાકાને મગફળી કાઢવાની જો ઢગલા કરી દીધા છે ને આ બાજુ આવી ગયું છે હલર. ને આપણે જો ટ્રેક્ટરમાં ઓલા ફિટ કરી દીધા છે 6 પાંખિયા, એમાં આપણે ભરવાનું છે, મગફળીના ઢગલા લેવાના છે. ને હલર ફેરાઈ જાય એટલે ચાલુ કરી દે. તો હલરમાં ઓટોમેટિક પટ્ટો ફિટ કરવાનું ચાલુ કરી દીધું છે.
એ અત્યારે બોલે ન સારું લાગે.
તો ક્યારે સારું લાગે?
એ એડિટ અત્યારે સારું લાગે.
એડિટ બેડિટ ન કરવાના આવે આમાં. તો આપણે ટ્રેક્ટરથી જો આ પાથરા હારી હી ઢગલા કરેલા અને આ બાજુ હલર ચાલુ થઈ ગયું છે અને આપણે આ પાથરા હારી હારી લઈ જવાના છે. તો હાલો લઈ જાય. આપણે મગફળીનો ઢગલો ભરી લીધો છે ટ્રેક્ટરમાં અને આપણે લઈ જાય હલરે. ફાઇનલી મગફળી નીકળી ગઈ છે અને આપણું જો ટ્રેક્ટર આ બાજુ પડ્યું છે અને હવે જો હલરનો પટ્ટો ફિટિંગ કરી દીધો છે અને હવે જવાનું છે હલર બીજે કાઢવાના, આપણે જવાનું છે વાડીએ.
તો ફાઇનલી મગફળી કાઢીને આપણે આવતા રહે વાડીએ, નાઈ લીધું છે અને આ જોઈ આ એક અને આ બે,
ત્રીજો હું
આ ચાલુ કરી દીધી છે. બધા ફ્રી ફાયર રમવાનું. આજ તો કસ્ટમની બાકા ચીકી બોલાવવાની છે. તો ભાઈ આને 6 રાઉન્ડ આને હરાઈ દીધા છે ને આજે 0 એ છે, 0 એ. આ લગભગ 7 7 રાઉન્ડ કાઢી જાય છે એવું લાગે છે. આ આને બોટિયા વેળા કરી નાખ્યા આજ. ફાઇનલી આ 7 રાઉન્ડ જીતી ગયો છે અને આ 0 રાઉન્ડ હાર્યો છે અને બહુ બહુ હવા કરે છે, બહુ આવતા રહ્યો 1v1 1v1. આજે એની ઓકાત દેખાઈ રહી છે. જો ભાઈબંધ એની ગર્લફ્રેન્ડને વિડીયો મોકલે છે અરીસામાં બનાવેલો. એટલે ભાઈ તારું થોડું સારું જ છે, રહેવા દે. અમે બધા હવે કોમેડી રીલ્સ બનાવી છે અને આ બ્લોગ કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી નાખો અને નવા નવા બ્લોગ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો. Bye bye.